એક્ટિવ બનો, પ્રોએક્ટિવ બનો. દુનિયાની અંદર ઘણા બધા ઇન્ટેલિજન્ટ લોકોની જરૂર છે. જો તમને ભગવાને સારું વ્યક્તિત્વ આપ્યું હોય તો લોકોના જીવનમાં કેમ મદદરૂપ ના થઈ શકીએ? મજા આવશે કામ કરશો તો. કહેવત નંબર બીજી જોઈએ આપણે. ઉતાવળે આંબા ન પાકે, ઉતાવળે આંબા ન પાકે અને ઉતાવળ અને ડાપણનો મેળ પણ ન ખાય. શેર બજાર અને મ્યુચ્યુઅલ ફંડની અંદર જે લોકો પૈસાનું રોકાણ કરતા હોય એના માટે આ કામ બહુ આવે એવું છે. જે સ્ક્રિપ્ટમાંથી મંદી જોઈને તમે બહાર નીકળી જાઓ છો, એ સ્ક્રિપ્ટ જ્યારે તમે વેચી નાખો છો પછી એની કરતાં ઉપરના જ ભાવે તમારે ખરીદવી પડે છે. 90% કેસમાં આવું જ થતું હશે. તમે વેચો એટલે વધે, તમે ખરીદો એટલે ઘટે. આવું હોતું નથી, પણ થોડું લાગે છે દરેક વ્યક્તિને. ફક્ત ને ફક્ત આજ સુધી શેરબજારની અંદર કોઈ ટોપ અને કોઈ બોટમ પકડી શક્યું નથી. એ ફક્ત ભૂતકાળના આંકડાઓમાં જ જોવા મળે છે અને લોકો એ જ આંકડાઓને જોઈને એનો નિર્ણય લેતા હોય છે. એવરેજ રિટર્ન 12થી 18%ની વચ્ચે જ રહેતું હોય છે. જેટલું વધારે વળતર મેળવવાની લાલચ ધરાવશો એટલું વધારે કળતર ચડી જશે, એટલું વધારે મૂડી જવાના ચાન્સ વધી જશે. વ્યાજ તો ઠીક વસ્તુ છે, મૂડી જતી રહેશે. ઘણા લોકોની ગઈ છે. એટલે શેરબજારમાં એવું કહેવામાં આવે છે કે 90% લોકો પૈસા ગુમાવે છે. મહુડીની સુખડી અને શેરબજારની કમાણી કોઈ ઘરે નથી લઈ ગયું, આવું કહે છે. કહેવત છે, બરાબર છે, પરંતુ 10% લોકો પૈસા કમાય છે જે લાંબા સમય સુધી ઇન્વેસ્ટમેન્ટ કરે છે. શેરબજાર એ સંપત્તિ બનાવવાનું માધ્યમ છે, બરાબર? છોકરો નાનોનો જન્મ થયો હોય તો એને મોટો થતાં 25 વર્ષ લાગે ને 25 વર્ષ પછી કમાતો થાય. સાચી વાત, ખોટી વાત? તો તમે કેવી રીતે અપેક્ષા રાખો કે મને 25 મહિનામાં કે 2.5 વર્ષે કે 2 વર્ષે કે 5 વર્ષે રિટર્ન મળી શકે? તમે ભેગું કરો, એવડી મોટી સંપત્તિ બનશે ને કે પૈસા ગણતા થાકી જશો. જો તમે રોકાણને ત્રીજો છોકરો અથવા બીજો છોકરો બનાવેલો હશે ને, તો આ રોકાણ એવડું મોટું થશે કે સગો છોકરો પણ સાચવશે. કેમ કે ઓલો જે પારકો છોકરો રોકાણનો હતો ને, એ એની કરતાં વધારે આવક આપતો હશે, એટલા માટે સાચવશે.